ગુજરાતના અને દેશનો કયો નેતા આજ દિન સુધી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને દર્શને ગયો, પુષ્પાંજલિ આપી હોય, તેવો એક માઈનો લાલ બતાવો. અરે આટલી મોટી પ્રતિમા છે, એ જોવાની ઈચ્છા રાખતી હોય તો પણ કોઈ કોંગ્રેસી હિંમત ના કરી શકે. અરે આ દેશના નેતા હતા, દેશના અખંડ રાખવા માટેનું યોગદાન આપવા વાળા એકમાત્ર નેતા હતા, એ ગુજરાતની ધરતીના નેતા હતા. હમણાં કાર્યક્રમ કરીને એમ કહે છે કે હવે પાર્ટીને ફરી જીવંત કરવી છે, ફરી એને લાઈવ કરવી છે, ફરી એને દોડતી કરવી છે. એમના જે શબ્દો છે ને એને સમજો. દોડતી કોને કરવી પડે કે જે દોડતી નથી.
અમદાવાદમાં તારીખ આઠ અને નવ એપ્રિલના રોજ કોંગ્રેસનું એક રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું, જેમાં કોંગ્રેસના અનેક નેતાઓએ સરદાર પટેલને યાદ કર્યા હતા. ત્યારે અધિવેશનના અંતિમ દિવસે સુરતમાં ભાજપનું મજુરા વિધાનસભા કાર્યકર્તા સંમેલન પણ યોજાયું હતું, જેમાં સીઆર પાટીલે કોંગ્રેસના અધિવેશનને લઈને આકરા પ્રહારો કરતા કહ્યું કે સરદાર પટેલના એક સ્મારક માટે દિલ્હીમાં કોંગ્રેસે જગ્યા ના આપી અને કોંગ્રેસનો એક માઈનો લાલ બતાવો જે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદાર પટેલ સાહેબના દર્શન કરવા માટે ગયા હોય. અધિવેશન પહેલા કોંગ્રેસને સરદાર નહોતા યાદ આવ્યા અને હવે ગુજરાતમાં કોંગ્રેસને એ ઊભું કરવા એ સરદારનો સહારો લેવો પડ્યો. ગુજરાતની ધરતી ઉપર રાજકીય વર્તુળોમાં ફરી એક વખત સરદાર પટેલનો સહારો એ રાજકીય પાર્ટીઓ લેતા દેખાઈ રહ્યા છે. જો કે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં congress દ્વારા જે મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા તેમાં સરદાર પટેલને સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું હતું. અધિવેશન દરમિયાન સરદાર પટેલનો ઉલ્લેખ એ વારંવાર કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવતો હતો, ત્યારે સરદાર પટેલના મુદ્દે જ હવે કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ઘેરવા માટે નિવેદનો આપવાના શરૂ કર્યા છે. જો કે રાષ્ટ્રીય અધિવેશનની અંદર વારંવાર સરદાર વલ્લભભાઈ પટેલના નામનો જે ઉપયોગ થતો હતો, વારંવાર કોંગ્રેસના નેતાઓ એ તેમના નામ લઈને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સામે આક્રમક રીતે એ પ્રહારો કરી રહ્યા હતા, તેની સામે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પણ નિવેદન આપ્યું. શું કહ્યું સી આર પાટીલે એ પણ સાંભળો એકવાર.
બહુ એમાં લાંબી વાત નથી કરતો, પણ હવે કોંગ્રેસનું એક અધિવેશન ગુજરાતમાં છે એટલે ખાલી અચળતો ઉલ્લેખ કરું. વર્ષો સુધી એમના મૃત્યુ પછી પણ સરદાર વલ્લભભાઈ પટેલને દિલ્હીમાં જગ્યા એમનું સ્મારક બનાવવા માટે નહીં આપી.
આખી જિંદગીમાં પહેલા પણ ત્યાર પછી પણ ક્યારે સરદાર વલ્લભભાઈ પટેલના એમના કોઈ કાર્યક્રમમાં ફોટો એમણે ના મૂક્યો. કોઈ નેતાની તાકાત નહોતી કે કોઈ એના ભાષણમાં સરદાર વલ્લભભાઈ પટેલનું કોઈ યોગદાન છે એનો શબ્દ ઉચ્ચારી શકે. આજે જ્યારે આપણો દેશ અખંડ છે, એનો શ્રેય જો કોઈને જાય તો એકમાત્ર સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે. પણ ઇતિહાસમાં એનું કોઈ જગ્યાએ નામ ના આવે એના માટે congress અને વિશેષ કરીને ગાંધી કુટુંબે ખૂબ પ્રયત્નપૂર્વક એ કર્યું. આજે એમ કહે છે કે હવે અમારા આ નેતા સરદાર વલ્લભભાઈ પટેલને ભાજપે હાઈજેક કર્યા છે. અરે આ દેશના નેતા હતા, દેશના અખંડ રાખવા માટેનું યોગદાન આપવાવાળા એકમાત્ર નેતા હતા, એ ગુજરાતની ધરતીના નેતા હતા. એની પર અમારો જ અધિકાર છે. અને ફક્ત અધિકાર નહીં, એમણે કરેલા કાર્ય કાર્ય જે ઇતિહાસમાં અમર થવા જોઈએ એટલા માટે એમણે વિશ્વની સૌથી મોટી પ્રતિમા ભારતીય જનતા પાર્ટીના તે વખતના મુખ્યમંત્રી, આજના પ્રધાનમંત્રી એ નરેન્દ્ર મોદી સાહેબે બનાવી. પહેલા લોકો તાજમહેલ જોવા આવતા હતા. જ્યારે તમે વિદેશ મંત્રાલયમાં નોંધતા વિદેશીઓ આવે તો કે કેમ આવ્યા, તો લખે તમે તાજમહેલ જોવા આવ્યા, તો કોઈ કારણ જેવી કારણો તો લખતા હોય છે. તો પહેલા કારણોમાં સિત્તેર એંસી ટકા એ તાજમહેલ જોવા માટે આવતા હતા. આજે જે લખે છે ને એમાં લખે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ. પંચાણું ટકા લોકો સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ જોવા માટે આવે છે. અને આ વલ્લભભાઈ પટેલની વાત આજે જ્યારે કોંગ્રેસે એના કાર્યક્રમમાં આજે કરી, મારે એમને પૂછ્યું છે કે ગુજરાતના અને દેશનો કયો નેતા આજ દિન સુધી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને દર્શને ગયો, પુષ્પાંજલિ આપી હોય, એવો એક માઈનો લાલ બતાવો કે જ્યાં ત્યાં ગયો હોય. ગાંધી કુટુંબનો ડર એવો હતો કે કોઈ જવા ઈચ્છતું હોય તો પણ નહીં. અરે આટલી મોટી પ્રતિમા છે એ જોવાની ઈચ્છા રાખતી હોય તો પણ કોઈ કોંગ્રેસી હિંમત ના કરી શક્યો. અને આજે અમને યાદ આવે છે, હવે જ્યારે એમને સમય પૂરો થઈ ગયો ત્યારે એમને હવે સરદાર વલ્લભભાઈ પટેલના શરણે આવવા માટેની ઈચ્છા થઈ, એટલા માટે ગુજરાતમાં એમણે કાર્યક્રમ કરીને એમ કહે છે કે હવે પાર્ટીને ફરી જીવંત કરવી છે, ફરી એને લાઈવ કરવી છે, ફરી એને દોડતી કરવી છે. એમના જે શબ્દો છે ને એને સમજો. દોડતી કોને કરવી પડે? કે જે દોડતી નથી. લાઈવ કોને કરવી પડે? કે જે લાઈવ નથી, જીવંત નથી. અને જે જીવંત ના હોય એને જીવંત કરવું એ તો ક્યારેય શક્ય જ નથી. કુદરતનો નિયમ છે, એક વ્યક્તિ એક્સપાયર થઈ જાય. એટલે એમણે જ આ કહ્યું છે કે પાર્ટીને લાઈવ કરવી છે, પાર્ટીને દોડતી કરવી છે, વગેરે વગેરે. બધા શબ્દોનો અર્થ એ જ છે કે આ બધું નથી, જે કરવા માંગે છે આ બધું જ નથી, એ કરવા માંગે છે એવું એમના શબ્દોમાં થાય છે.
તો ગુજરાતની અંદર આઠ અને નવ એપ્રિલના રોજ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન હતું. નવ એપ્રિલના દિવસે અધિવેશન પૂરું થયું અને એ જ દિવસે મોડી સાંજે સુરતના મજુરા વિધાનસભા વિસ્તારમાં યોજાયેલા કાર્યકર્તા સંમેલનમાં કોંગ્રેસના અધિવેશન અને વિચારધારા પર સીઆર પાટીલે આકરા પ્રહાર કર્યા હતા. પાટીલે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અધિવેશનમાં કોંગ્રેસે સરદાર પટેલને યાદ કર્યા એ સારી બાબત છે, પરંતુ હવે જાણે તેમને ગુજરાતમાં આવીને સરદાર પટેલ યાદ આવ્યા હોય તેવું જણાય છે. congress કહે છે કે ભારતીય જનતા પાર્ટીએ સરદાર પટેલને હાઈજેક કરી લીધા છે. જો કે સરદાર પટેલની વાત કરતા કોંગ્રેસીઓને હું કહેવા માંગુ છું કે સરદાર પટેલે સમગ્ર દેશને અખંડ રાખવા માટે ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને તેમના સ્મારક બનાવવા માટે દિલ્હીમાં એક congress સરકાર દ્વારા સુદ્ધા નામ સુધી એક જગ્યા નથી આપી, ત્યારે સરદાર પ્રત્યે આ કેવી માનસિકતા congress દાખવે છે? આ નિવેદન એ સીઆર પાટીલે આપ્યું. હવે ચર્ચાઓ એ વાતની થઈ છે કે જે રાહુલ ગાંધીએ લોકસભાની અંદર એ નિવેદન આપ્યું હતું કે અમે ઘરમાં આવીને તમને હરાવશું, અમે ગુજરાત જીતીને બતાવીશું, તો હવે ગુજરાત જીતવા માટે સરદાર વલ્લભભાઈ પટેલના નામનો જે સહારો લેવાની વાતચીત થઈ રહી છે એ રાજકીય વર્તુળો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા આક્ષેપો જે કરવામાં આવી રહ્યા છે તેને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. વધુ આ જ પ્રકારના પોલિટિકલ અપડેટ અને પોલિટિકલ વિડીયોઝ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.